ત્રીજી જૂન બે હજાર પચીસ, મંગળવાર. બિનશરતી પ્રેમ દર્શાવવા પરમેશ્વરે પોતાના એકના એક પુત્ર ઈસુને આ દુનિયામાં સર્વ માનવની મુક્તિ ખાતર મોકલી આપ્યા છે. એ છે ઈશ્વરની સમગ્ર મુક્તિ યોજના. એ પુત્ર પરમેશ્વરનો મહિમા કરવા તત્પર છે. ઈસુએ જેણે પરમપિતાનો મહિમા કર્યો છે તેમ આપણે પણ પરમેશ્વરનો મહિમા કરવો જોઈએ. આજની વેરઝેર, કપટ, સ્વાર્થ ભરેલી આ દુનિયામાં ઈસુને સાચા ઈશ્વરનો પ્રેમ સ્વરૂપને સમજી આપણે એમનું અનુકરણ કરવાનું છે. આજના શુભ સંદેશમાં પ્રભુએ એક એક વ્યક્તિ માટે કરેલી પ્રાર્થના રજૂ કરી છે. પોતાનો અંત નજીક છે ત્યારે પ્રભુ પોતાની નહીં, પોતાને સોંપવામાં આવેલ સૌની દરકાર કરે છે અને એ સૌ માટે પ્રાર્થના કરે છે. મારી પ્રાર્થનાનો કેટલો ભાગ મારે માટે છે? એનો કેટલો ભાગ મારા સગા સંબંધી, આડોશી પાડોશી, હિતેચ્છુઓ, દુશ્મનો, દેશ અને દુનિયાની આવશ્યકતાઓ માટે છે? પ્રભુ જેમ મારી આસપાસની દુનિયાની સામાજિક, આર્થિક, રાજકીય વગેરે પરિસ્થિતિઓની વાકેફ થવા સતત પ્રયત્ન કરું અને સૌ માટે સતત પ્રાર્થના કરું. મારી આજની પ્રાર્થનામાં મારા સિવાય બીજા સૌ માટે પ્રાર્થના કરી પ્રભુના શિષ્યને છાજે એવું વર્તન કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.